નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ઓક્ટોબરથી દેશમાં રેલવે ટિકિટ બુકિંગના નિયમો સહિત પાંચ મોટા ફેરફાર થશે. સામાન્ય જનતાને મોટો ઝટકો પણ વાગશે. અમદાવાદમાં નવો ક્રેઝ ચાલુ, ગરબાના બે હજાર પાંચસો રૂપિયા, ટુ વ્હીલર પાર્કિંગના સો રૂપિયા, પાણીના બોટલના પણ પચાસ રૂપિયા લેવામાં આવે. નવરાત્રીમાં મેઘરાજા બગડ્યા, ડાંગ, તાપી સહિત ચાર જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો. જ્યારે મિત્રો, વરસાદની રમઝટ, નદીઓ ગાંડીતુર બની. તો હજી ગુજરાતમાં ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે અમરેલી, ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર. ખેલૈયા આયોજકો મૂંઝવણમાં મુકાયા. અમદાવાદમાં ધ્રુજાવી દેનારી ઘટના સામે આવી. બનેવી શાળા પર કર્યું ફાયરિંગ, બહેનને માર મારતો હોવાનો આરોપ. બોપલમાં માથાભારે તત્વોએ ગરબા બંધ કરાવી પાર્ટી પ્લોટમાં તોડફોડ મચાવી. સરખેજ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેલૈયાઓ માટે ચિંતાજનક અહેવાલ સામે આવ્યા. દસ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનો રેડ એલર્ટ જાહેર. અમદાવાદમાં હોર્ડિંગ લગાવતા ત્રણ શ્રમિકો સાતમા માળેથી નીચે પટકાતા બે લોકોના મોત, કરંટ લાગતા બંને દુર્ઘટના. વલસાડમાં ભારે વરસાદના કારણે આજે શાળા આંગણવાડીઓમાં રજા રહેશે. મધુબન ડેમમાંથી પાણી પણ છોડવામાં આવશે. નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવ્યા. અમદાવાદમાં ગર્ભવતી પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. લગ્નના સાત મહિનામાં જ આપઘાત કર્યો. યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડમાં દારૂ પીને ધમાલ કરતા નશેબાજને અટલાદરા પોલીસે ઝડપી પાડીને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અમરેલી એરપોર્ટ પર મિની પ્લેન લેન્ડિંગ સમયે રનવે પરથી સરક્યું, મોટી દુર્ઘટના ટળી, વિડીયો વાયરલ થયો. વલસાડમાં ભારે પવન વરસાદથી ગરબાના ડોમેન નુકસાન, ફરીથી સર્ટિફિકેટ મેળવીને જ ગરબાનું આયોજન કરવાનો આદેશ. જામનગર નજીક અલિયાવાડા ગામમાં રહેતા એક યુવાન પર રેતીના લે વેચના ધંધામાં મનદુખના કારણે છરી વડે હુમલો, છ સમય ફરિયાદ કરવામાં આવી. ગુજરાતના એકસો સત્તાવન તાલુકામાં વરસાદ જોવા મળ્યો. સૌથી વધુ ભરૂચના અંકલેશ્વરમાં ચાર ઇંચ વરસાદ ધબધબાટી બોલાવી. વરસાદે ખેલૈયાઓની મજા બગાડી. કાલે સુરત, વડોદરા અને અમદાવાદમાં અનેક ગરબા રદ કરવામાં આવ્યા.
લૂંટ, ઘરફોડ, ચોરી કે મર્ડરના કેસમાં ઉકેલવામાં સીસીટીવી કેમેરા અને મોબાઈલ ફોનનો મહત્વનો ફાળો. લદાખ હિંસા મામલે કોંગ્રેસના બે કોર્પોરેટર તથા એલબીએના સભ્યનું કોર્ટ સમક્ષ સરેન્ડર, પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. તમિલનાડુમાં અભિનેતા વિજય થલપતિની રેલીમાં નાસભાગ જોવા મળ્યો. મૃત આંક ઓગણચાલીસ થયો, પંચાણુંથી વધુ ઈજાગ્રસ્ત જોવા મળ્યા. સત્યાવીસ ભારતીય નાગરિકોને રશિયાઈ યુદ્ધ લડવા મોકલી દીધા, પાછા મોકલવા કેન્દ્ર સરકારની અપીલ. બરેલી હિંસા બાદ યુપીમાં મોટી કાર્યવાહી, મૌલાના તૌકીર રજાને જેલમાં મોકલવામાં આવ્યા. ચાલીસથી વધુ ધરપકડ કરવામાં આવ્યા. ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરવામાં આવી. સ્વદેશી B S N L four G network launch. P M Narendra મોદીએ એક સાથે સત્તાણું હજાર મોબાઈલ ટાવરનું લોકાર્પણ કર્યું. આરબીઆઈનો નવો નિયમ, મૃતકના ખાતામાંથી દસ્તાવેજ વગર પરિવારજનોને પંદર લાખ રૂપિયા ઉપાડી શકાશે. ગાંધીનગરમાં સેક્ટર અઠ્યાવીસમાં આવેલી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં ફાંસો ખાઈ વિદ્યાર્થીનો આપઘાત. સિમેન્ટ રોડના નામે કોન્ટ્રાક્ટરોને લહાણી, દક્ષિણ ઝોનમાં સિમેન્ટના રોડ બનાવવા માટે ત્રેસઠ કરોડનું આંદણ કરવામાં આવશે. નડિયાદમાં ગરબા આયોજન સ્થળોએથી ચૌદ કિલો જેટલો વાસી ખોરાક ઝડપાયો. તહેવારો ટાણે ફૂડ સેફ્ટી વિભાગનું સઘન ચેકિંગ કરવામાં પણ આવ્યું. સિહોરમાં રહેતા અને એક્સિસ બેંકમાં ફરજ બજાવતા સેલ્સ મેનેજરને શેરબજારમાં સારા નફાની લાલચ આપી શખ્સે રૂપિયા સુડતાલીસ પોઈન્ટ છપ્પન લાખની છેતરપિંડી આચરી. ડોલર સામે રૂપિયો દબાણ હેઠળ, ફોરેક્સ રિઝર્વમાં ચાલીસ કરોડ ડોલરનો ઘટાડો. રૂપિયા સામે પાઉન્ડ તથા યુરોના ભાવ તૂટ્યા. ચાંદીમાં ઐતિહાસિક તેજી જોવા મળી. એક દિવસમાં રૂપિયા પાંચ હજારના ઉછાળા સાથે નવા રેકોર્ડ ટોચે પહોંચ્યું. સોનું પણ ઓલ ટાઈમે આવી રહ્યું. બે વર્ષના સમય દરમિયાન ચાંદખેડામાં ભાજપના કોર્પોરેટરે સર્કલ પાછળ બાવીસ લાખનો ખર્ચ કર્યો. રોડ, ગટર અને પાણી જેવી પ્રાથમિક સુવિધાના બદલે સર્કલને વધુ મહત્વ આપવામાં આવ્યું. દિવાળીપુરા કોર્ટની પાછળ જાહેર રોડ પર બે કાર પાર્ક કરી બર્થડેની ઉજવણી કરતા છ સામે ફરિયાદ દાખલ. ભારત વીએસ પાકિસ્તાન ફાઇનલ અગાઉ ટીમ india ટેન્શનમાં મુકાઈ. ત્રણ સ્ટાર ખેલાડી ઇન્જર્ડમાં જોવા મળ્યા, રમવા માટે આશંકા. નવસો સત્તાવન કરોડનો ધુમાડો છતાં ગુજરાતમાં હવા પાણી પ્રદૂષિત, સ્થિતિ નહીં સુધરે તો દિલ્હી જેવા હાલ થશે. તમિલનાડુના મૃતકોના પરિવારોને વીસ વીસ લાખની સહાય આપવામાં આવશે. કરૂર રેલીમાં નાસભાગ બાદ એક્ટર વિજયની જાહેરાત.
બધાના ભ્રષ્ટાચારનું લિસ્ટ છે મારી પાસે, બિહાર ચૂંટણી ટાણે જ તેજસ્વી યાદવનો દાવો. યુપીમાં ઘણા મૌલાના ભાજપ સાથે મળેલા છે, બરેલી હિંસા પર કોંગ્રેસ નેતાનું ચોંકાવનારું નિવેદન. હરિયાણામાં ચોરને પકડવા ગયેલી પોલીસ પર પથ્થરમારો, ફાયરિંગ, નુહમાં હિંસા ભડકતા સ્થિતિ બેકાબુ જોવા મળી. દિલ્હીમાં એરપોર્ટ, સ્કૂલ સહિત એકસો પચાસ જગ્યાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી, પોલીસ દોડતી જોવા મળી. જમ્મુ કાશ્મીરમાં કુપવાડામાં બે આતંકીનો ઠાર, સુરક્ષા દળોએ ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો. દિલ્હીમાં યૌન શોષણ કેસ, સ્વામી ચૈતન્યાનંદને પાંચ દિવસની પોલીસ કસ્ટડી, બચાવ પક્ષની તમામ દલીલો ફગાવાઈ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમેરિકા ભારતનું ટેન્શન વધારશે, પાકિસ્તાનને સોળ નવા ખતરનાક ફાઇટર જેટ ગિફ્ટ કરવાની તૈયારી. ઇઝરાયેલના હવાઈ હુમલાથી ગાઝા ધનધણી ઉઠ્યું, બત્રીસ લોકોએ જીવ ગુમાવ્યો. કેરળની દસ નર્સોની કુવૈતની બેંક સાથે દસ પોઈન્ટ તેત્રીસ કરોડની છેતરપિંડી, ફ્રોડ નર્સ હાલમાં યુરોપમાં કામ કરી રહી છે. અમેરિકા સામે પાકિસ્તાન સહિત ચાર દેશોએ એકજૂટ થઈને બાયો ચડાવી. આર્જેન્ટિનામાં ત્રણ મહિલાઓની ઇન્સ્ટા લાઈવ પર હત્યા, હજારો લોકો માર્ગો પર દેખાવ કરવા ઉતર્યા. ડોનાલ્ડ ટ્રમ્પ હવે કોની હાકલપટ્ટીના મૂડમાં, you are ફ્રેન્ડનું કાર્ટૂન પોસ્ટ કરી ચર્ચા જગાવી. અમેરિકામાં માથા ફરેલ યુવકનો રેસ્ટોરન્ટમાં અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો, ત્રણ લોકોના મોત, અનેક ઈજાગ્રસ્ત પણ જોવા મળ્યા. સ્ટેટ સાયબર ક્રાઇમે આઠસો ચાર કરોડનું આંતરરાષ્ટ્રીય કૌભાંડ ઝડપ્યું, દસ આરોપીઓની ગેંગ જબ્બે કરવામાં પણ આવી. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા ડેલી સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.